જુઓ, તમને આ જે તમે જોઈ રહ્યા છો કુર્તી પ્લાઝો સેટ, એ છે 1200 રૂપિયામાં બે, 600માં એક.
કલર બધા મળશે.
એમાં કલર છે?
આ જો, બધા કલર આવી
કયા કયા છે? કેમ છો વડોદરા? તો આજે જુઓ, આપણે આવી ગયા છે ગોત્રી વાળું જે કૃણાલ ચાર રસ્તાનું માર્કેટ હતું તે હવે આવી ગયું છે. ગોત્રી તળાવથી આગળ આપણે આવવાનું છે, બેન્જામિન સ્કૂલ આવશે એની એક્ઝેક્ટ સામે છે. અને અત્યારે અમે આવ્યા છે, પણ અત્યારે બહુ વરસાદ સ્ટાર્ટ થઈ ગયો છે. તો જુઓ તમે, આ બધું માર્કેટ ખાસું મોટું તમને જોવા મળશે. તો આપણે ધીમે ધીમે આગળની વિઝિટ કરીએ, ચાલો. તો જુઓ, અહીંયા તમને આ ટાઈપના બધા 200 200માં પાટલા મળવાના છે. આખો રજવાડી સેટ છે, આના પણ 200 છે. અને આ જે બધા છે એ 100માં. આ 200 વાળો છે, આ 200 વાળો છે. 100 વાળા કયા? આ બધા. હા, જો આ બધા 100 100માં મળશે. આ પણ 100 રૂપિયા. અને આ બધા સેટ છે, એ બધું તમને 100 અને 200માં જ છે.
100 ને 200ની રેન્જ છે.
તો જુઓ, અત્યારે આવ્યા છે, પણ માર્કેટમાં બહુ વરસાદ છે. ભાભી, મેં આગળ જાઉં છું. જો આ બાજુ સાડીનું કલેક્શન છે. બધી જ કયા? જો આ બધી 800 વાળી છે અને આ સામે છે એ 500 વાળી. પછી આ બાજુ સામે તમને ચણિયાચોળી બ્રાઇડલ સાઈડર મળવાની છે. કેટલા વાળા છે ટોપ? જો આ બધા ટ્યુનિક છે, 500ના બે. બીજા બતાવો તો માસી. હા, આના પણ 500માં બે.
બધા મિક્સમાં આવશે.
કેમ છો?
આ બધા છે ને 500માં ત્રણ વાળા બી.
આ પણ 500માં બે.
500માં ત્રણ, 500માં બે.
આ 500માં આખી પેર છે. જો આ 500માં આખી પેર છે. અને આ કયા 500માં ત્રણ?
બધી પેર જ છે જો.
આ બધી કે 500 વાળી?
500. પછી 500માં ત્રણ કુર્તી પણ છે આ.
આ ટાઈપની. આ 500માં ત્રણ છે શર્ટ. અને આ પેર?
હજુ 2 દિવસ બાદ બધી બહુ આવશે તમને.
આ પેર કેટલા વાળી?
બધી 500 જ.
500 રૂપિયા. તો જુઓ, તમને આ જે તમે જોઈ રહ્યા છો કુર્તી પ્લાઝો સેટ, એ છે 1200 રૂપિયામાં બે, 600માં એક.
કલર બધા મળશે.
એમાં કલર છે?
આ જો, બધા કલર આવી
કયા કયા છે? અરે વાહ!
બંડલ ટુ સાઈઝ બધી આવશે દીદી.
હા, બતાવો. જુઓ, બંડલના બંડલ આવી ગયા છે.
ન્યૂ સ્ટોલ રક્ષાબંધન નું.
રક્ષાબંધનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. તો જુઓ, આજે તમે પ્લાઝો પેર જોઈ રહ્યા છો, ટુ પીસ, એમાં તમને આ ટાઈપના બધા કલર. આ બતાવો તો પિંક.
1200 રૂપિયામાં બે, 600માં એક મળશે. સરસ છે. અને આમાં કલર આવશે. ઓકે, હા, એમાં બીજા બી કલર છે.
8 કલર આવે.
ઓકે, અને જે પેલું યલો વાળું તમે જોઈ રહ્યા છો કોટનનું, એમાં આ બધા જ કલર અવેલેબલ છે.
બધા કલર છે આવ્યા.
તો આપણો ટાઈમ શું છે માર્કેટનો?
4 છે 10.
4થી 10 રોજ. કઈ? આ બધી જો, આ બધી 1000માં બે અને આ બધી 200 વાળી, 200 200 વાળી છે.
આ બધે 1000માં બે. 200 200 રૂપિયા વાળી.
અને એ
આ 800 ની.
800 વાળી છે. અને આ બાજુ છે એ બધું
એ કોટ સેટ છે.
કેટલા વાળા?
1000ના બે.
5000ના બે. તો અહીંયા તમને 500માં ત્રણ આ ટાઈપની બધી ટી શર્ટ મળવાની છે. એક મિનિટ છે. અને આ બધા 400માં, અને આ બધા છે 400 400માં. તો આ બધી સાડી અહીંયા હેવી મળશે, એ 500થી લઈને 1500 સુધી. આ કેટલા વાળી છે? આ 1000માં પડશે ફાઇનલ. જો આ તમને આ ટાઈપની બાંધણી છે, બોર્ડર છે, 1000માં પડશે. અને આ બાજુ છે આ પેલી ડોલા સિલ્ક છે,
ડોલા સિલ્ક આવશે, 1200 માં પડશે.
1200માં પડશે. હાશ બંધ થયો. પછી આ બાજુ બધા વેસ્ટર્ન વેર છે. કેટલા વાળા છે બધા ફ્રોક? કોઈ પણ આખું વન પીસ છે, બધા જ 300માં એક અને 500માં ત્રણ છે. 500માં બે છે. ભાભી, આ બી મસ્ત છે. જો, બધા વન પીસ બહુ ફાઇન છે કલેક્શન.
550ના બે આવશે.
550માં બે, 300માં એક.
550માં બે આવશે, 300માં એક આવશે.
ઓકે, ના બાજુ સાડી છે ને આવા ટુ પીસ છે. કેટલા વાળા છે આ?
1500માં બે.
જો આ બધું છે 1500માં બે. અને સાડી
સાડી અલગ અલગ પ્રાઇસ છે.
આ છે
આ છે 750નું ફિક્સ
ફિક્સ રેટ. જો અહીંયા તમને ચણિયા ચોળી બધી મળી જશે 1000થી લઈને 2000 સુધીમાં. આ બાજુ સાડી છે. આ બધો ચણિયા ચોળીનો સ્ટોક છે. આ સાડી કેટલા વાળી છે બધી?
500ની એક, 900માં બે.
900માં બે. પેલી કઈ કહેવાય, સિલ્ક, બનારસી સિલ્ક.
બનારસી.
જો આ બધી સાડી છે 500માં એક અને 900 રૂપિયામાં બે. આ વ્હાઈટ બતાવો તો, એ મસ્ત છે. જો વાવ, ઓર્ગેન્ઝા જેવી છે. કેવું કોટન ઉપર છે.
કોટન ઉપર આવે.
હા, બહુ ફાઇન છે. તો તમને વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટમાં જરૂર બતાવજો અને જો તમને અહીંયા પાર્કિંગ પણ મળી જવાનું છે. તો ચાલો, ફરીથી મળીશ તમને નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય એન્ડ ટેક કેર. વડોદરાના આવા લોકલ માર્કેટના વિડીયો જોવા માટે અત્યારે જ મારી YouTube channel Dixu_Pradeep Family વ્લોગને સબસ્ક્રાઇબ કરી દો.
અને આ
માર્કેટ ગોત્રી તળાવથી સીધા આગળ જશો એટલે કેશવ અલંગ ફર્નિચર જોવા મળશે. બસ એની એક્ઝેક્ટ સામે જ તમને કોર્નરમાં સબવે જોવા મળશે અને એ રોડ ઉપર આગળ જતાં જ બેન્જામિન સ્કૂલની સામે જ આ માર્કેટ દરરોજ 4થી 9માં ભરાય છે. સો ફ્રેન્ડ્સ, ફરીથી કહું છું, જલ્દીથી આવા વિડીયો જોવા માટે અત્યારે જ મારી YouTube channel Dixu_Pradeep Family વ્લોગને સબસ્ક્રાઇબ કરી દો. So bye, take care.